શ્રાવણ માસની શુક્લ પક્ષની પંચમી એટલે નાગપંચમી. આ દિવસે ખાસ કરીને બહેનો ઉપવાસ કરીને નાગદેવતાની પૂજા અર્ચના કરે છે. એવું કહેવાય છે કે આપણી ધરતી શેષનાગના ફેણ પર ટકેલી છે અને શંકર ભગવાને ગળામાં નાગ ધારણ કરેલો છે, તેથી આજના દિવસે નાગદેવનું પૂજન કરવામાં આવે છે. નાગને ખેતરનો રક્ષક માનવામાં આવે છે. જીવ જંતુ, ઉંદર વગેરેનો નાશ કરી ખેતરના પાકનું રક્ષણ કરે છે. આ દિવસે પાણિયારા ઉપર નાગદેવનું કંકુથી ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરો. પૂજામાં સફેદ ફૂલ મૂકો. નાગને દૂધ, ચોખા અને મીઠાઈઓ વગેરે અર્પણ કરો. આ દિવસે સાપને મારવાની અને ધરતીને ખોદવાની મનાઈ છે. નાગદેવની સુગંધિત ફૂલ તેમજ ચંદનથી પૂજા કરવી જોઈએ, કારણ કે નાગદેવને સુગંધ પ્રિય છે. એવી માન્યતા છે કે નાગદેવની પૂજા કરવાથી નાગદેવની સાથે ભગવાન શિવ પણ પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે.